આ ચાંપરાજપુર રેલવે ફાટક પાસે જળેશ્વર મહાદેવ.
આ ચાપરા સ્ટેટનું છે હો.
ચાપરાજ સ્ટેટનું છે આ?
ચાપરા સ્ટેટનું છે આવડું.
અચ્છા, જૂનું શિવાલય છે.
જૂનું શિવાલય છે.
વાહ. અને આ શિવલિંગ છે એ કૂવામાંથી પ્રાપ્ત થયા છે, એટલે આમ સ્વયંભૂ ગણી શકાય. ચાપરાજવાળા એને બનાવેલું છે ને?
એટલે જગ્યા એની છે. એક મિનિટ, આપણે એના અહીંયા જે પૂજારીજી છે ને, જોશી હતા, એમને બોલાવો, આવે છે.
હા, આવે છે. હવે આ ભારે વરસાદનું જે આગાહી છે એ ચાલુ થયું જો બાપુ. આ ભારે ભારે વરસાદની આગાહી છે ને, મંડાણ થયું જો.
હા જોશી દાદા,
આપણે બસ સ્ટેન્ડે પહોંચી જવું પડે.
હા, હું વિરલભાઈ બોલું. હા હા,
બાપુ રહેવા દો ને, નીકળવું જ છે ને.
જય શ્રી કૃષ્ણ. ક્યાં, અહીંયા જેતપુર કે પછી? હા, તો હું છે ને, હું અમારે એક મારા મિત્ર છે સાહેબ, Yogesh Thakar છે, એ રાજકોટના ઇન્કમ ટેક્સ અને બુકના લેખક છે મારી સાથે.
ઓમ નમઃ
તો અમે છે ને ભગવાનના દર્શન કરવા.
ઓમ નમઃ ઓમ નમઃ
હા, અત્યારે મંદિર જ છે.
ઓમ નમઃ
હા, એટલે મેં કીધું હોય તો કંઈક વાતચીત થાય એમ.
ઓમ નમઃ.
ના ના, કાંઈ નહીં, બસ એમ જ. તમે કીધું જો આવ્યો હોય ને દાદા હોય તો વાત થાય થોડી. હા હા હા, ના ના ના, કાંઈ કાંઈ વાંધો નહીં. એ હા, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.